Kiritbhai Shah, Rajkot Edible Oil Merchant Association President. તેલમાં હાલ જોવા જોઈએ તો સિંગ તેલના ભાવ ચોવીસો પંચોતેરથી પચીસો રૂપિયાના છે અને કપાસિયાના ત્રેવીસો વીસથી લઈને ત્રેવીસો પચાસ રૂપિયાની હાલ માર્કેટ રહી છે. પામોલીન છે તો એ બે હજારથી લઈને બે હજાર વીસ રૂપિયાના ભાવ ચાલે છે. પંદર દિવસમાં છેલ્લા જોવા જઈએ તો સિંગ તેલ છે તો સિંગ તેલ સિત્તેરથી એસી રૂપિયાનો વધારો થયેલો છે. તો કપાસિયા છે તો કપાસિયામાં પણ બી એંસી થી સો રૂપિયાનો વધારો થયેલો છે અને પામોલીન જોવા જઈએ તો એ પચાસથી સાઠ રૂપિયાનો વધારો થયેલો છે.
આ વધારા પાછળનું કારણ શું છે?
વધારા પાછળનું કારણ તો હાલ જો જોવા જઈએ તો અ, વરસાદી સિઝન છે તો કાચા માલોની આવકો પણ બી ઓછી છે. અ, ખેડૂતો છે તો એ વાવણીમાં જો જોતરાયેલા છે. એ સિવાય અ, હવે માલોની મળતર ઓછી હોય તો ધીમે ધીમે મિલો પણ બી હવે બંધ થતી જ- જાય છે. અને એ સિવાય હાલ જે નવા ડબ્બા, અ, પેલા જે જૂના ડબ્બાનો વપરાશ થતો હતો તે સરકારની મનાઈ આવી ગઈ તો જૂના ડબ્બા બંધ થતા અ, નવા ડબ્બા ચાલુ થયા તો એ પચાસ રૂપિયાની પડતર નવા અને જૂના ડબ્બાની ઊંચી થઈ ગઈ તો પચાસ સાઠ રૂપિયાનો વધારો એમ પણ બી થયેલો છે. અ, તહેવારોનો ખ- એવું તો કોઈ રીઝન હોતું નથી કે તહેવાર આવે એટલે ભાવ વધે. એ તહેવાર જે છે તો એ અ, વરસાદી સિઝનમાં જ આવતો હોય છે. તો વરસાદની સિઝન હોય તો ખેડૂતો છે તો એ પોતાની વાવણી કાર્યમાં રોકાયેલા હોય તો કાચા માલોની મળતર ન હોય તો સ્વાભાવિક છે કે જે ડિમાન્ડ અને સપ્લાય ઉપર જ માર્કેટ ચાલતી હોય તો ત્યારે સપ્લાય ન હોય તો એ વધવાનું કારણ એ હોઈ શકે. આવનારા દિવસોમાં એવું લાગી રહ્યું છે કે અ, આયાતી તેલો ઉપર પણ બી માર્કેટ આપણે અવલંબતું હોય છે, તો આવતા દિવસોમાં એવું લાગે છે કે આયાતી તેલો છે તો એ અહીંથી પચાસથી પંચોતેર રૂપિયા વધી શકે. જો આયાતી તેલો વધશે તો સ્વાભાવિક છે કે આપણે દેશી તેલો પણ બી વધે, એની ઉપર નિર્ભર આપણે અવલંબતા હોય તો દેશી તેલોમાં પણ બી વધારો આવી શકે આવતા દિવસોમાં.